ભક્તો, ધ્યાન આપો, જાન્યુઆરી બે હજાર છવ્વીસમી અમુક રાશિઓના જીવનમાં એવો પરિવર્તન આવવાનો છે જેની તેમણે ક્યારેય કલ્પના પણ નહીં કરી હોય. તેમના ભાગ્યના બંધ દરવાજા અચાનક ખુલી જશે અને આ નવું વર્ષ શરૂ થતાં જ તેમના જીવનમાં ખુશી, સફળતા અને સમૃદ્ધિની નવી લહેર વહેવા લાગશે. જે લોકો બે હજાર પચીસમાં મુશ્કેલીઓ, તણાવ અને નિષ્ફળતાઓનો સામનો કરી રહ્યા હતા, તેમના માટે બે હજાર છવ્વીસ એક નવી સવારની જેમ આવશે. આ વર્ષે ભગવાન શિવના આશીર્વાદ તેમના પર એટલા મજબૂત રહેશે કે તેમનું ભાગ્ય આપમેળે બદલાઈ જશે. જીવનના માર્ગમાં જે અવરોધો હતા, જે યોજનાઓ અધૂરી રહી ગઈ હતી, તે હવે ધીમે ધીમે દૂર થશે. તેઓ પૂર્ણતા તરફ આગળ વધશે. ભક્તો, આ છ રાશિઓ એટલા ભાગ્યશાળી હશે કે એવું લાગશે કે ભગવાન પોતે તેમના માટે ખુશીની નવી રેખાઓ દોરી રહ્યા છે. નવું વર્ષ ધન, ખુશી, સમૃદ્ધિ અને સન્માનનો એવો વરસાદ લાવશે કે તેમના ખાલી ખિસ્સા દરેક ક્ષણે ભરાઈ જશે. આ વર્ષના અંત સુધીમાં ભગવાન શનિ પણ આ રાશિઓથી પ્રસન્ન થશે અને તેમને સ્થિરતા, સફળતા અને સમૃદ્ધિનો આશીર્વાદ આપશે. બે હજાર પચીસમાં વારંવાર અટકેલા કાર્યો હવે કોઈપણ અવરોધ વિના પૂર્ણ થશે. જો તમારું નામ પણ આ ખાસ રાશિઓમાં સામેલ છે, તો આ તમારા માટે સામાન્યથી અસાધારણમાં પરિવર્તનનો સમય છે. તે આ બધું લાવ્યું છે. હવે ગરીબી અને સંઘર્ષનો સમય પાછળ રહી જશે અને સફળતા અને પ્રગતિનો માર્ગ ખુલશે. ભક્તો, ચાલો વધુ વિલંબ કર્યા વિના શોધી કાઢીએ કે કઈ છ રાશિઓ બે હજાર છવ્વીસમાં પોતાની તેજસ્વીતાથી બધાને ચકિત કરશે. ભગવાન શિવના આશીર્વાદ તેમના પર એટલા પ્રબળ રહેશે કે તેમના જીવનમાંથી દરેક દુઃખ, દરેક સમસ્યા અને દરેક અવરોધ દૂર થઈ જશે. આ આશીર્વાદ આ વર્ષે તેમને એટલી સમૃદ્ધિ લાવશે કે તે તેમના સમગ્ર જીવનનો માર્ગ બદલી નાખશે. પ્રિય ભક્તો, શું તમે જાણો છો કે કઈ ખાસ રાશિઓ પર ભગવાન શિવ ટૂંક સમયમાં પોતાના અમૂલ્ય આશીર્વાદ વરસાવશે? વરસાદ પડવાનો છે. આ રાશિઓ સાથે સંકળાયેલા લોકોના જીવનમાં શુભ તકો અને સંકેતો દેખાશે, જે તેમના સમગ્ર જીવનનો માર્ગ બદલી નાખશે. આ વિડિયો દ્વારા અમે તમને તે પસંદ કરેલી રાશિઓનો પરિચય કરાવીશું. તેથી ભક્તો, શરૂઆતથી અંત સુધી તેને કાળજીપૂર્વક જુઓ, કારણ કે આ માહિતી તે છ રાશિઓ માટે ખાસ મહત્વપૂર્ણ છે. આવનારું નવું વર્ષ ફક્ત સામાન્ય નથી, તે તેમના માટે ભાગ્યના નવા દરવાજા પણ ખોલવાનું છે.
ભક્તો, આગળ વધતા પહેલા ભગવાન શિવના સાચા ભક્તોએ ટિપ્પણી વિભાગમાં હર હર કહેવું જોઈએ. મહાદેવ લવાનું ભૂલશો નહીં, જેથી ભોલેનાથના આશીર્વાદ સીધા તમારા સુધી પહોંચે. અને હા, આવા પવિત્ર સંદેશા તમને મળતા રહે તે માટે ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. તો ભક્તો, ચાલો હવે તે ભાગ્યશાળી રાશિઓ વિશે વિગતવાર જાણીએ કે જેના પર ભગવાન શિવ વર્ષ બે હજાર છવ્વીસના શુભ પ્રસંગે વિશેષ આશીર્વાદ આપશે. નવું વર્ષ એક જાન્યુઆરી બે હજાર છવ્વીસમી શરૂ થાય છે અને આ દિવસ પ્રદોષ વ્રતની પવિત્ર તિથિ સાથે પણ એકરૂપ છે. આ જ કારણ છે કે વર્ષ બે હજાર છવ્વીસ ભગવાન શિવના આશીર્વાદ મેળવવા માટે અત્યંત શુભ અને શુભ માનવામાં આવે છે. આ દિવસનું મહત્વ આ વાત વધુ વધે છે કારણ કે પ્રદોષ વ્રતની પવિત્ર તિથિએ ભગવાન ભોલેનાથ ઝડપથી પ્રસન્ન થાય છે અને તેમના ભક્તો પર આશીર્વાદ વરસાવે છે. તેઓ ઈચ્છિત વરદાન પ્રગટ કરે છે. ભક્તો, નવા વર્ષના આ શુભ પ્રસંગે ભગવાન શિવ ચોક્કસ રાશિઓ પર પોતાના અપાર આશીર્વાદ વરસાવવાના છે. આ રાશિઓ સાથે સંકળાયેલા લોકોના જીવનમાં ફક્ત સુખ, સમૃદ્ધિ અને આનંદનો જ પ્રવેશ થશે. તો ભક્તો, ચાલો આપણે આ શુભ સંકેતનો પ્રારંભ કરીએ. જેમ આપણે બધા જાણીએ છીએ, આપણા સનાતન ધર્મમાં ઘણા દેવી દેવતાઓની પૂજા કરવામાં આવે છે અને તેમાંથી એક ખાસ અને ખૂબ જ આદરણીય નામ છે ભગવાન ભોલેનાથના. જેમના પર શિવ પોતાના આશીર્વાદ વરસાવે છે તેમના જીવનમાં મુશ્કેલીઓનો સમય રહેવો અશક્ય બની જાય છે. ભગવાન શિવ હંમેશા સત્ય, સદાચાર અને ન્યાયના માર્ગ પર ચાલનારાઓના રક્ષક છે. જે લોકો અધર્મ, કપટ અથવા બીજાને દુઃખ પહોંચાડવાનો માર્ગ અપનાવે છે તેમને ભોલેનાથ પોતાના ન્યાય મુજબ સજા આપે છે. ભક્તો, હવે શિવના આશીર્વાદ બાર રાશિઓમાંથી કેટલીક પસંદ કરેલી રાશિઓ પર ખાસ જોવા મળશે. હવે આ ભાગ્યશાળી રાશિઓના જીવનમાં કોઈ પણ પ્રકારની કમી કે અવરોધ નહીં આવે. ભગવાન શિવ આ છ રાશિઓ પર પોતાની વિશેષ કૃપા વરસાવશે. તેઓ આ રાશિ હેઠળ જન્મે છે. આ દૈવી પ્રભાવ તેમના જીવનમાં શાંતિ, ખુશી અને સફળતા લાવશે. ભોલેનાથના આશીર્વાદથી આ રાશિના જાતકોના જીવનમાંથી દરેક દુઃખ, દરેક પીડા અને દરેક સમસ્યા દૂર થઈ જશે. શિવની કૃપાથી તેમને ધન, સન્માન અને મહાન લાભ પ્રાપ્ત થશે, જે તેમના સમગ્ર જીવનનું ચિત્ર બદલી નાખશે.
પ્રિય ભક્તો, આપણે જે ભાગ્યશાળી રાશિઓ વિશે વાત કરી રહ્યા છીએ તેમાં પહેલું નામ વૃષભ છે. આ સમય વૃષભ રાશિના લોકો માટે ખૂબ જ શુભ અને પ્રોત્સાહક સંકેતો લઈને આવી રહ્યો છે. ભગવાન શિવના આશીર્વાદ ટૂંક સમયમાં તમારા જીવનમાં દયાળુ. તમે જે સારા સમાચારની રાહ જોઈ રહ્યા હતા તે આવશે. ભક્તો, તમારા ભૂતકાળના પ્રયત્નો અને મહેનત હવે ફળ આપશે. ભગવાન શિવના આશીર્વાદથી તમારી નાણાકીય સ્થિતિમાં સુધારો થશે અને પૈસા સંબંધિત ચિંતાઓ ધીમે ધીમે દૂર થશે. અટકેલા પ્રોજેક્ટ્સ હવે ઝડપથી આગળ વધશે અને સફળતા તરફ આગળ વધશે. આ સમયે તમને વિવિધ સ્ત્રોતોમાંથી લાભ, સંપત્તિ અને નોંધપાત્ર સિદ્ધિઓ પ્રાપ્ત થવાની સંભાવના છે. પ્રિય ભક્તો, આ સમયે તમારા પરિવાર અને તમારા જીવનસાથીનો ટેકો તમારી સૌથી મોટી શક્તિ છે. તે એક શક્તિ સાબિત થશે. તમારા મીઠા શબ્દો અને શાણપણ ઘણા બાકી રહેલા કાર્યોને સરળતાથી પૂર્ણ કરશે. ભગવાન શિવના વિશેષ આશીર્વાદ હાલમાં વૃષભ રાશિ પર મજબૂતીથી છે. આ દૈવી પ્રભાવ નાણાકીય મુશ્કેલીઓ દૂર કરશે અને વર્ષોથી બાકી રહેલા કાર્યો સફળતાપૂર્વક પૂર્ણ થશે. શિવના આશીર્વાદથી તમે હવે તમારા જીવનમાં સતત પ્રગતિ કરશો. તમારી સફળતાઓને દરેક જગ્યાએ ઓળખવામાં આવશે અને લોકો તમારા પ્રયત્નોની પ્રશંસા કરશે. ભગવાન શિવના આશીર્વાદથી આવનારો સમય વૃષભ રાશિ માટે અત્યંત શુભ અને ફળદાયી સાબિત થશે. પ્રિય ભક્તો, આ શુભ યાદીમાં આગળ મેષ રાશિ છે. મેષ રાશિ હેઠળ જન્મેલા લોકો માટે આ સમય ખૂબ જ અનુકૂળ છે અને શુભ સંકેતોથી ભરેલો છે. ભગવાન શિવ તમારા પર વિશેષ આશીર્વાદ વરસાવી રહ્યા છે અને આનો તમારા જીવન પર સકારાત્મક પ્રભાવ પડશે. તેમના વિશેષ આશીર્વાદ વરસી રહ્યા છે અને તેની અસરો તમારા જીવનના દરેક પાસામાં દેખાશે. ભગવાન શિવના આશીર્વાદથી તમારી પ્રતિષ્ઠા અને પ્રતિષ્ઠામાં વધારો થશે. સમાજમાં તમારી ઓળખ અને વિશ્વાસ વધશે અને લોકો તમારા પ્રયત્નો અને કાર્યોની પ્રશંસા કરશે. તમને પ્રગતિની તકો પણ પ્રાપ્ત થશે જે તમારા જીવનમાં નવા માર્ગો અને દિશાઓ સ્થાપિત કરશે. ભક્તો, હમણાં જ પગલાં લો. જે કામો અટકેલા હતા તે હવે ઝડપથી પૂર્ણ થશે. તમે જે યોજનાઓ અમલમાં મૂકવાનું વિચારી રહ્યા હતા તે પણ સફળતાના સ્પષ્ટ સંકેતો બતાવી રહી છે. ભગવાન શિવના આશીર્વાદથી તમારી આવકના સ્ત્રોતો વિસ્તરશે. નાણાકીય લાભ માટે ઘણી નવી તકો ખુલશે અને તમારી નાણાકીય સ્થિતિ પહેલા કરતાં વધુ મજબૂત બનશે.
પારિવારિક જીવન સુખ, શાંતિ અને સુમેળથી ભરેલું રહેશે. વ્યવસાયમાં રહેલા લોકો માટે પ્રગતિ અને વૃદ્ધિના સ્પષ્ટ સંકેતો છે. તમને સામાજિક ક્ષેત્રમાં પણ સન્માન અને સફળતા મળશે. અચાનક નાણાકીય લાભની શક્યતા વધી રહી છે. જો તમે કોઈ નવા પ્રોજેક્ટ પર કામ કરી રહ્યા છો, જો તમે આ કરવાનું વિચારી રહ્યા છો, તો આ યોજનામાં સફળતા અને સકારાત્મક પરિણામો મળવાની પણ શક્યતા છે. આ શુભ યાદીમાં આગળ કન્યા રાશિ છે. પ્રિય ભક્તો, કન્યા રાશિ હેઠળ જન્મેલા લોકોને હાલમાં ભગવાન શિવના વિશેષ આશીર્વાદ મળી રહ્યા છે. શિવના આશીર્વાદથી તમારા જીવનમાં નફા અને ખુશીના નવા દરવાજા ખુલવાના છે. ફક્ત તમારા અંગત જીવનમાં જ નહીં, પરંતુ વ્યવસાય અને વેપાર સાથે સંકળાયેલા લોકો માટે પણ નોંધપાત્ર પ્રગતિના સંકેતો દેખાઈ રહ્યા છે. વ્યવસાયનું વિસ્તરણ, નફામાં વધારો અને નવા સોદા માટેની તકો સ્પષ્ટપણે દેખાઈ રહી છે. દૃશ્યમાન જે લોકો નોકરી કરે છે, યુકેમાં કામ કરતા લોકોને પ્રમોશન અને પગારમાં વધારો થવાની પ્રબળ શક્યતા છે. વિદેશમાં પોતાના કરિયરને આગળ વધારવાનું સ્વપ્ન જોનારાઓને હવે તેમના પ્રયત્નો સફળતા તરફ દોરી જશે. ભગવાન શિવના આશીર્વાદથી કન્યા રાશિના ભક્તો માટે નાણાકીય લાભના ઘણા રસ્તા ખુલશે. વ્યવસાયમાં રોકાણ કરવાથી નફો નફો વધવાની અને નવી તકો મળવાની શક્યતા છે. બાળકો મેળવવા માંગતા લોકો માટે પણ આ સમય અનુકૂળ છે. ભગવાન શિવના આશીર્વાદથી સંતાન પ્રાપ્તિની શક્યતા ઉભરી રહી છે અને પરિવારમાં સુખ અને શાંતિની અપેક્ષા છે અને ખુશીનું વાતાવરણ બનશે. પ્રેમ સંબંધો પણ મધુર બનશે અને પરસ્પર સમજણ પહેલા કરતાં વધુ મજબૂત બનશે. પ્રિય ભક્તો, ભગવાન શિવના આશીર્વાદ ખાસ કરીને કન્યા રાશિ પર છે. તમારી ઘણી ઈચ્છાઓ પૂર્ણ થશે અને ભોલેનાથના આશીર્વાદથી તમને જીવનમાં સંપત્તિ, પ્રગતિ અને મોટી સફળતા પ્રાપ્ત થશે, જે કન્યા રાશિના લોકોના જીવનમાં સકારાત્મક પરિવર્તન લાવશે. પ્રિય ભક્તો, આ શુભ યાદીમાં આગળનું નામ કર્ક રાશિ છે. આ સમયે ભગવાન શિવના વિશેષ આશીર્વાદ કર્ક રાશિ પર પડે છે. તેની અસર તમારા જીવનમાં અનુભવાશે. આ જીવનના દરેક ક્ષેત્રમાં દેખાશે. સૌપ્રથમ, તમારા માટે નાણાકીય લાભની નવી તકો ખુલવાની છે. ભક્તો, વ્યવસાય અને વ્યવસાયમાં પ્રગતિ થશે. નોકરી કરતા લોકો માટે પ્રમોશન અને પગારમાં વધારો થવાના સ્પષ્ટ સંકેતો છે. વિદેશમાં નોકરી અથવા ઉચ્ચ શિક્ષણનું સ્વપ્ન જોનારાઓ તેમના સપનાઓને સાકાર કરી શકશે.
પ્રયત્નો હવે સફળતા તરફ મજબૂત પગલાઓ તરફ દોરી જશે. કર્ક રાશિના જાતકોને આ સમયે આવકમાં વધારો થવાની અપેક્ષા છે. ઉદ્યોગપતિઓને નફામાં વધારો, નવી તકો અને લાભોનો અનુભવ થશે. તમારા બધા કાર્યો હવે સફળતાપૂર્વક પૂર્ણ થશે. ભગવાન શિવના આશીર્વાદથી કર્ક રાશિના લોકોના જીવનમાં સકારાત્મક પરિવર્તન આવશે. બધા દુઃખ, પીડા અને મુશ્કેલીઓ દૂર થઈ રહી છે. આ દૈવી કૃપાને કારણે તમારું જીવન હવે ખુશી અને સફળતાથી ભરાઈ જશે. પ્રિય ભક્તો, તમારી મહેનતનું ફળ મેળવવાનો સમય આવી ગયો છે. તમે જે કાર્યો લાંબા સમયથી પૂર્ણ કરવા માંગતા હતા તે હવે સફળતાપૂર્વક પૂર્ણ થશે. તમને પરિવાર અને મિત્રોનો સહયોગ મળશે, જેનાથી તમારા પ્રયત્નો વધુ ફળદાયી બનશે. ભગવાન શિવની અસીમ કૃપાથી બધા નાણાકીય પ્રયાસો પૂર્ણ થશે. તમને વિવિધ લાભો, સંપત્તિમાં વૃદ્ધિ અને મોટી સિદ્ધિઓ પણ પ્રાપ્ત થશે. નોકરીમાં રહેલા લોકો માટે પ્રમોશન અને પગારમાં વધારો થવાની સંભાવના છે. ખાસ તકો પણ ઉભરી રહી છે. કર્ક રાશિ હેઠળ જન્મેલા લોકો માટે આ ખૂબ જ અનુકૂળ અને શુભ સમય છે. તેથી આ પવિત્ર સમયનો સંપૂર્ણ લાભ લો અને તમારા જીવનમાં ભગવાન શિવના આશીર્વાદનો અનુભવ કરો. આ યાદીમાં આગળ વૃશ્ચિક રાશિનો નંબર છે. પ્રિય ભક્તો, આ સમય વૃશ્ચિક રાશિના લોકો માટે અત્યંત શુભ અને લાભદાયી રહેવાનો છે. ભગવાન શિવની દયાળુ દ્રષ્ટિ તમારા જીવન પર છે અને તેની અસરો દરેક ક્ષેત્રમાં સ્પષ્ટપણે દેખાશે. પ્રથમ, સમાજમાં તમારી પ્રતિષ્ઠા અને પ્રતિષ્ઠા વધશે. લોકો તમારા પ્રયત્નો અને કાર્યની પ્રશંસા કરશે. તમે સફળ થશો. આ સાથે તમારા જીવનમાં નવી તકો પ્રવેશ કરશે, જે સકારાત્મક પરિવર્તન અને પ્રગતિ લાવશે. ભગવાન શિવના આશીર્વાદથી તમને નોંધપાત્ર નાણાકીય લાભ મળશે. પરિવારમાં શાંતિ અને ખુશીનું વાતાવરણ રહેશે અને વ્યવસાયમાં પણ પ્રગતિના સંકેતો દેખાઈ રહ્યા છે. વૃશ્ચિક રાશિના લોકો માટે નફા અને સફળતાના નવા દરવાજા ખુલવાના છે. નોકરીમાં રહેલા લોકોને પ્રમોશન અને પગારમાં વધારો થવાની સંભાવના છે. પૈસા કમાવવાની નવી તકો ઊભી થશે, જેનાથી તમારી નાણાકીય સ્થિતિ વધુ મજબૂત થશે. ઘર અને પરિવારમાં પણ ખુશી રહેશે. સંપ અને સંતોષનો માહોલ રહેશે. બાળકો ઈચ્છતા લોકો માટે આ સમય ખૂબ જ અનુકૂળ છે. સંતાન પ્રાપ્તિની શક્યતાઓ વધી રહી છે, જેનાથી પરિવારમાં ખુશી અને ઉત્સાહનું વાતાવરણ સર્જાઈ રહ્યું છે.
પ્રિય ભક્તો, ભગવાન શિવના આશીર્વાદથી વૃશ્ચિક રાશિના જાતકો અપાર આનંદ અને સફળતાનો અનુભવ કરવાના છે. આ સમય તમારા માટે પરિપૂર્ણતા, સમૃદ્ધિ અને સંતોષનું પ્રતીક છે. તમારી બધી મુશ્કેલીઓ અને સમસ્યાઓ ધીમે ધીમે સમાપ્ત થશે અને તમે તમારા જીવનમાં સુખ, શાંતિ, સંપત્તિ અને સમૃદ્ધિનો અનુભવ કરશો. ખરેખર કહી શકાય કે આ સમય ભગવાન શિવના આશીર્વાદથી ભરેલો છે. વૃશ્ચિક રાશિના લોકોનું જીવન સંપૂર્ણપણે સકારાત્મક દિશામાં બદલાવાનું છે. આ શુભ યાદીમાં આગળ મિથુન રાશિનો સમાવેશ થાય છે. મિથુન રાશિ હેઠળ જન્મેલા લોકોના જીવનમાં અપાર સુખ અને સમૃદ્ધિનો અનુભવ થવાનો છે. ભગવાન શિવના આશીર્વાદથી તમારા જીવનમાં આનંદ, સફળતા અને સૌભાગ્યનો વરસાદ થશે. પ્રિય ભક્તો, નવું વાહન કે ઘર ખરીદવાનું વિચારી રહેલા લોકો માટે આ એક શુભ સંકેત છે. અનંત સુખ અને સમૃદ્ધિ આવવાની છે. ભગવાન શિવના આશીર્વાદથી તમારા જીવનમાં આનંદ, સફળતા અને સૌભાગ્યનો વરસાદ થશે. પ્રિય ભક્તો, નવું વાહન કે ઘર ખરીદવાનું વિચારી રહેલા લોકો માટે આ ખૂબ જ અનુકૂળ સમય છે. આ બધા પ્રયાસોમાં સફળતા નિશ્ચિત છે. બાળકો મેળવવા માંગતા લોકો માટે પણ આ સમય ખૂબ જ શુભ છે. પરિવારમાં આનંદ અને ખુશીનું વાતાવરણ રહેશે. એમ કહેવું ખોટું નહીં હોય કે ભગવાન શિવના આશીર્વાદથી મિથુન રાશિના લોકો હવે તમારા પર કૃપા કરી રહ્યા છે. આ તકનો મહત્તમ ઉપયોગ કરો અને તેને હાથમાંથી ન જવા દો. હા ભક્તો, આ તે ભાગ્યશાળી રાશિઓ છે જેમને ભગવાન શિવના આશીર્વાદથી જીવનમાં અપાર ખુશી અને સફળતા મળશે. તેમના જીવનમાં ફક્ત સુખ, સમૃદ્ધિ અને સકારાત્મક પરિવર્તન જ આવશે. ભગવાન શિવના આશીર્વાદથી આ રાશિના લોકો ધન, લાભ અને મહાન સિદ્ધિઓ પ્રાપ્ત કરશે. તમારા જીવનમાં પરિવર્તનશીલ અને ઉજ્જવળ તકો ઉભરી આવશે અને તમારું ભવિષ્ય પહેલા કરતાં વધુ સમૃદ્ધ અને સુખી બનશે. વર્ષ બે હજાર છવ્વીસ મિથુન રાશિના જાતકો માટે અત્યંત શુભ સાબિત થવાનું છે અને ભગવાન શિવના અનંત આશીર્વાદ હંમેશા તેમની સાથે રહેશે. તો પ્રિય ભક્તો, જો તમને આ માહિતી ઉપયોગી લાગી તો કૃપા કરીને વિડિયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને ટિપ્પણી વિભાગમાં ઓમ નમઃ શિવાય લખો. આભાર.